છેલ્લા ઘણા દિવસોથી કપાસના ભાવમાં સતત મંદીનો માહોલ છે તે મજબૂતીની સાથે આગળ વધી રહ્યો હોય તેવો માહોલ અત્યારે આપણને કપાસના ભાવમાં જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો ઘણા બધા ફોન કરે છે અને કોમેન્ટ કરે છે કે પરાશરાભાઈ, કપાસના ભાવ ક્યારે વધશે? હવે ખેડૂત મિત્રો, એ તો આપણને ખબર નથી, બજાર વિશે સંપૂર્ણ અનુમાન કોઈ પણ લગાવી ન શકે કે બજાર વધશે કે ઘટશે. હર હંમેશ બજાર છે તે માંગ અને પુરવઠાને આધારે ચાલતી હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે પરાશરાભાઈ, કપાસના ભાવ શા માટે ઘટી રહ્યા છે? ખેડૂત મિત્રો, હું જેટલું જાણું છું તેનાથી પણ વધારે તમે જાણતા હશો તેવી હું આશા રાખું છું, પરંતુ મારા અનુભવ પ્રમાણે ખેડૂત મિત્રો હું તમને જણાવું તો આપણે જોઈ રહ્યા છીએ કે છેલ્લા ઘણા દિવસોથી કપાસમાં અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો છેલ્લા ઘણા દિવસોથી સતત મંદી તરફી આગળ વધી રહ્યો છે અને આને કારણે કપાસ પકવતા જે દેશોમાં કપાસના રૂની ગાંસડીના વાયદાઓ ચાલતા હોય તેમાં પણ ન્યૂયોર્ક કોટન વાયદો તૂટી રહ્યો છે અને આની અસરને લીધે વિશ્વના બધા જ દેશોના કપાસના વાયદાઓ છે તે સતત ઘટી રહ્યા છે અને આને કારણે કપાસની હાજર બજાર પણ ઘટી રહી છે. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે મલેશિયન પામ તેલ વાયદામાં પણ છેલ્લા ઘણા દિવસોથી સતત મંદી જોવા મળી રહી છે. ગઈકાલે જ એટલે કે તારીખ 19/4/2024ના રોજ રાજકોટમાં આપણે ખાદ્ય તેલોના ભાવોની માહિતી મેળવી લઈએ તો કપાસિયા તેલનો 15 કિલોનો નવો ડબ્બો આવે છે તેના 1720થી 1750ના ભાવ છે. કપાસિયા તેલનો 15 કિલોનો જૂનો ડબ્બો આવે છે તેના 1670થી 1700 ભાવ છે. સૂરજમુખી, જેને આપણે સૂર્યમુખીનું તેલ, અમુક ખેડૂત મિત્રો સૂરજમુખીનું તેલ પણ કહે છે, સનફ્લાવર ઓઇલ, તેના 1550થી 1570ના ભાવ ચાલે છે. અને પામોલિન, ઘણા બધા ખેડૂત મિત્રો પામ તેલ પણ કહે છે, તો તેના 1555થી 1560 જેટલો ભાવ છે તે ચાલે છે. ટૂંકમાં ખેડૂત મિત્રો, તમે ખુદ આમાંથી એક અનુમાન લગાવી શકો છો કે સૂરજમુખીનું તેલ અને પામ તેલ કરતાં કપાસિયા તેલના ભાવ અત્યારે ઊંચા છે. ખાનાર વર્ગ ઘણી વખત એવું પણ ખેડૂત મિત્રો વિચારતો હોય છે કે કપાસિયા તેલ કરતાં સૂરજમુખીનું અને પામોલિન, પામ તેલ ઘણું બધું નીચું છે, કિંમતમાં સસ્તું છે, તો આપણે તેનો ઉપયોગ કરી. ઘણા બધા ફરસાણવાળા પામોલિન, પામ તેલનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરે છે, એટલે કપાસિયા તેલના ભાવ પણ ઘણા બધા ઊંચા ચાલતા હોય. ખેડૂત મિત્રો, સ્વાભાવિક છે કે તેનો વપરાશ છે તે ખાનાર વર્ગ ઘટાડી નાખે, એટલે ઓટોમેટિક બજારમાં કપાસિયા તેલની ડિમાન્ડ છે તે થોડી ઘણી ઘટી જાય, આવું અમારું અનુમાન છે. બાકી ખેડૂત મિત્રો, અમારાથી પણ વિશેષ માહિતી તમારી પાસે હોય તો તમે બજારનો સંપૂર્ણ અભ્યાસ કરીને કપાસ બજારનું સામાન્ય નોલેજ છે તે બજારમાંથી મેળવીને અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને, બજારનું સંપૂર્ણ માર્ગદર્શન મેળવીને, ખેડૂત મિત્રો, ખાસ કરીને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારા ખુદના ભરોસે યોગ્ય નિર્ણય લેવો પડે કે મારે મારો પોતાનો કપાસ રાખવો છે કે વેચી નાખવો છે. આ બધા જ કારણો ખેડૂત મિત્રો કપાસના ભાવને આડકતરી રીતે દબાવતા હોય છે. ઘણી વખત બીજા વૈશ્વિક પરિબળો પણ ઘણા બધા કામ છે તે કપાસના ભાવ ઉપર અસર જન્માવતા હોય છે. અત્યારે તમે પણ જોઈ રહ્યા છો કે નિકાસ માંગ છે તે થોડી ઘણી ડાઉન થઈ ગઈ છે. આ ઉપરાંત કપાસિયા ખોળના વાયદા પણ ઘટી રહ્યા છે, કપાસના વાયદા પણ ઘટી રહ્યા છે. કપાસિયા ખોળની હાજર માંગ પણ જોઈએ તેટલી નથી. આ બધા જ ફેક્ટરો કપાસના ભાવને ઊંચો ભાવ છે તે વધવા નથી દેતા તેવું અત્યારે આપણને સ્પષ્ટ રીતે લાગી રહ્યું છે. એટલા માટે ખેડૂત મિત્રો, બજારનો સંપૂર્ણ અભ્યાસ તમારી રીતે તમારે કરીને તમારે પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે તમારે વિચારવું પડે. મને સૂઝતું નહોતું એટલે મેં કપાસ 1615માં વેચી નાખ્યો. તમારે શું કરવું તેનો નિર્ણય તમારે ખુદ લેવો પડે, કારણ કે તમારો પોતાનો માલ છે. બજાર ભાવ વધશે કે ઘટશે તે બાબતે કોઈ પાસે સચોટ કારણો નથી હોતા. બજાર હંમેશા માંગ અને પુરવઠાને આધારે ચાલતી હોય છે. તો ખેડૂત મિત્રો, તમારી રીતે અમને ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે અમારા વિસ્તારમાં પરાસરાભાઈ 1420થી 1430માં માંડ માંડ માગે છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ કોમેન્ટ કરી કે પરાસરાભાઈ, અમે આજે જ 1500માં વેચ્યો. તો અત્યારે તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, માત્ર જાણકારીના હેતુ માટે જ આ વિડીયોમાં માહિતી તમારા સુધી પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈપણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.